નમસ્કાર મિત્રો, સ્વાગત છે જ્ઞાન ઝલકની અંદર આપ સર્વેનું. આજની શિક્ષક ભરતી સંદર્ભે વાત કરીએ તો સેકન્ડરી અને હાયર સેકન્ડરી વિભાગની પ્રથમ ભરતી વિશે વાત કરીએ તો વિવિધ વિષયો માટેની વિવિધ જગ્યાઓ છે અહીંયા મૂકવામાં આવેલી છે. સાથોસાથ ઇન્ચાર્જ આચાર્ય, જેમને પાંચ વર્ષનો અનુભવ છે તેવા ઇન્ચાર્જ આચાર્યની પણ અહીંયા જરૂર છે. માધ્યમિક શિક્ષક બીએ, એમએ, બીએડ તમામ વિષયોના શિક્ષકની જરૂર છે. માધ્યમિક શિક્ષક બીએ, એમએ, બીએડ ગણિત, વિજ્ઞાન અને માધ્યમિક શિક્ષક એમકોમ, બીકોમ વાળા તમામ વિષયના શિક્ષકોની જરૂર છે. માધ્યમિક શિક્ષકની અંદર કોમ્પ્યુટર શિક્ષક પણ જરૂરી છે, જે માટે લાયકાત અહીં દર્શાવેલી છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, તમામ વિષયો બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના અંતર્ગત પણ ભરતી હાથ ધરવાની છે. મદદનીશ શિક્ષક તરીકે વાત કરીએ તો pre P T C, junior K G, senior કેજીમાં પણ મિત્રો વેકેન્સી આવેલી છે. ક્લાર્ક રિસેપ્શનિસ્ટની પણ મિત્રો વેકેન્સી આવેલી છે. બસ ડ્રાઈવરની પણ જરૂર છે, તેમજ બસ કંડક્ટર અને સિક્યુરિટી પટ્ટાવાળા, સફાઈ કામદારની પણ મિત્રો અહીંયા ભરતી આવેલી છે. ખાસ કરીને આપને જણાવી દઈએ તો જે ભરતી છે એની અંદર અનુભવી વ્યક્તિઓને વધારે પસંદગી આપવાની જણાવવા જણાવવામાં આવ્યું છે. સાથે દસ અને બારની માર્કશીટ, લિવિંગ સર્ટી, પીટીસી, બીએડ જેવી તમામ માર્કશીટોની સાથે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ મોબાઈલ નંબર અવશ્ય નોંધાવવાનો છે તમારે. જો અધૂરી વિગત હશે તો પછી તમારી અરજી માન્ય ગણવામાં નહીં આવે, યાદ રાખજો. અને રજિસ્ટર જે તમારે જાહેરાત પ્રસિદ્ધ થયાથી દસ દિવસની અંદર રજિસ્ટર એડી દ્વારા જ અહીંયા અરજી મોકલવાની છે. સરનામું નોંધી લેજો. સંચાલક શ્રી આચાર્ય શ્રી શ્રી કષ્ટભંજન વિદ્યા મંદિર, તુરખા રોડ, પાંજરાપોળની પાસે, હડદડ, તાલુકો જિલ્લો બોટાદ છત્રીસ અડતાલીસ દસ. મોબાઈલ નંબર પણ મિત્રો અહીંયા આપેલા છે, આ મોબાઈલ નંબરથી પણ સંપર્ક કરી શકશો. Thank you.